કાલે આપણે ભડલી વાક્યોની વાત કરી હતી. આજે આ પ્રકારના ભડલી વાક્ય જે ઋતુઓ સાથે સંકળાયેલા હોય, લોકે કેટલું કેટલું પોતાનું જે ડહાપણ છે, કોઠા ડહાપણ, એ કઈ રીતે ઠાલ્યું છે, ક્યાંક એ વૈદકમાં છે, ક્યાંક એ ઋતુશાસ્ત્રમાં છે, ક્યાંક એ આ કઈ જ્ઞાતિનું ઘર હશે એ પણ તમે લોક પોતાની રીતે કહી શકતું હતું. ભડળી વાક્યથી શરૂ કરીએ. 4-5 ભડળી વાક્ય કહીશ. અષાઢી પૂનમ દિને વાદળ ભીનો ચાંદ, તો ભડળી જોશે કહે સઘળા નર આનંદ. અષાઢી પૂનમ કદી નિર્મળ ચંદ્રાભાસ, પિયુ તું તો જા માળવે હું દુઃખમાં કરું વાસ. જો ભીનો ચાંદ વાદળાવાળો તો વરસાદ જ, સરસ વરસાદ. પણ જો નિર્મળ ચંદ્ર અષાઢી પૂનમ તો ભયાનક દુષ્કાળ પડશે. પિયુ તું તો જા માળવે હું દુઃખમાં કરું વાસ. શ્રાવણ પહેલા 5 દિન મેહન માંડે આળ, પિયુ પધારો માળવે અમે જાશું મોસાળ. તો વરસાદ ન આવે, વરસ સારું ન પાકે, ઘરે રહેવા જેવું કશું રહે નહીં. દશમી જ્યેષ્ઠ જ માસની આવે જો રવિવાર, પાણી ન પડે જન મરે દુકાળ ભડળી ધાર. દશમી જ્યેષ્ઠ જ માસની આવે જો રવિવાર, પાણી ન પડે જન મરે દુકાળ ભડળી ધાર. આ ઉપરાંત મેં કાલે કહેલું, વર્ષે મઘા તો ધાન ના થાય ઢગા, વર્ષે ભરણી તો નર મેલે નાર પરણી, એવો દુષ્કાળ પડે. વર્ષે ઉત્તરા તો ધાન ન ખાય કૂતરા. પણ આપણને હવે આ બધા નક્ષત્રો ખબર નથી. વરસાદની બીજી ઓળખ, પિત્તળ કાંસા લોહને જો દિન કાળક હોય, ભડળી તો તું જાણજે જળધર આવે સોય. પિત્તળ અને કાંસાના લોટાને જે કાળો કાળો દેખાવા માંડે તો નક્કી જળધર વરસાદ આવશે. રાતે બોલે કાગડા, દિવસે બોલે શિયાળ, તો ભડળી એમ કે નિશ્ચય પડશે કાળ. પણ એ જમાનો હતો જ્યારે આપણી આસપાસ વગડો હતો, શિયાળ બોલતા, કાગડા બોલતા. આજે તો એને શોધવા જવા પડે. પણ આ વસ્તુ હજી દેખાય. હોય પાણી કળશે ગરમ, ચલિયો ધૂળે નાય, ઈંડાળી કીડી દિશે તો વર્ષા બહુ બહુ થાય. શુકન અપશુકન આપણા કેટલા બધા છે. સન્મુખ છીંક કરાવે રાડ, સામે છીંક આવી કરાવે રાડ. છીંક દાહિની દ્રવ્ય નસાડ, તમારું ધન જતું રહે. ઊંચી છીંક ગણો જયકાર, નીચી છીંક થકી ભયધાર. છીંક આપણી બહુ દુઃખદાય, એવી છીંક વિચારો ભાઈ.
ગમન સમય જો શ્વાન નિજ ફફડાવે કદી કાન, હોય અશુભ ફળ કામનું સાચું ભડળી માન. મૃગ વામેથી દક્ષિણે આવે જો તત્કાળ, લક્ષ્મી તણી પ્રાપ્તિ કરે ચાલે પ્રાતઃકાળ. પણ હવે હરણો એમ ભૂલા ક્યાં પડે? દક્ષિણથી વામા હરણી આવે સૌ તો જાણ, મળે સુખ બહુ જટ નક્કી, ચાલો સાચા પ્રમાણ. તો પાકો ધન મળે. આપણે તો કયા વારે ક્યાં જવું એ નક્કી હતું. આદિતવાર ચમાર ઘર, જોડા લેવા હોય તો આદિતવાર, રવિવાર. આ એ સમયની વાત છે જ્યારે અમુક વસ્તુ અમુક જગ્યાએ જ મળતી. જ્યારે હજામત કરાવવા હજામને ત્યાં જવું પડતું, જોડા લેવા માટે વાસમાં જવું પડતું. આ એ સમયની વાત છે. આદિતવાર ચમાર ઘર, હજામ શનિએ વાસ, મંગળ દિન ઘર કાછિયા, બુધે ધોબીની પાસ, ગુરુવારે બ્રાહ્મણ ઘરે, વણિક ઘેર ભૃગુવાર, શનિવારે ગણિકા ઘરે, વાસ શુકનનો ધાર. એટલે ગણિકાને ત્યાં કેવી ક્યારે જવું એ પણ કહી દીધું. આ પ્રજા પાસે કેટલું ડહાપણ હતું તમે જુઓ. વાંઢાને વલોણું નહીં. વાંઢો હોય તો વલોણું ક્યાંથી હોય? હવે તો કોઈના ઘર નથી, પણ આ એ જમાનો છે. વાંઢાને વલોણું નહીં અને વેશ્યાને વગોણું નહીં, હથેળીમાં વાળ નહીં અને ગધેડાને ગાળ નહીં. તમે ગધેડાને કઈ ગાળ આપો? ચાડિયાને શરમ નહીં, અઘોરીને ધરમ નહીં, સંતને તંત નહીં, સાધુજનને સ્વાદ નહીં. આટલું ના શોધાય. પછી અક્કલ ઉધારે ન મળે, હેત ન હાટ વેચાય, રૂપ ઉછીનું ન મળે, પ્રીત પરાણે ન થાય. અંધાને અંધો કહે કડવું લાગે વેણ, ધીમે રહીને પૂછીએ શેણે ખોયા નેણ. દાઢી મૂછો મુંડાવીને વરવું કીધું મુખ, શોભા સઘળી જતી રહી પણ શિરાવાનું સુખ. શિરાવવું એટલે નાસ્તો કરવો. હવે મૂછો પલળતી નથી. જ્યારે પુત્રને આવી મૂછું રે, ત્યારે મા બાપને ન પૂછ્યું રે. જ્યારે પુત્રને આવી દાઢી રે, ત્યારે મા બાપને મેલ્યા કાઢી રે.
ડોશી વૈદુ આપણું કેવું અદ્ભુત હતું, જેમ ઋતુશાસ્ત્ર તેમ ડોશી વૈદુ. મગ કહે હું લીલો દાણો, મારે માથે ચાંદુ, મારી કિંમત ત્યારે થાય જ્યારે માણસ પડે માંદો. ઘઉં કહે હું ધોળો દાણો, મારે માથે લીટો, મારી કિંમત ત્યારે થાય જ્યારે મને ઘી ગોળમાં વીંટો. આપણી બધી જ વાનગી, લાડુ હોય, શીરો હોય, સુખડી હોય, ઘી ગોળ નાખો પછી જ થાય. બલિહારી તારી બાજરા જેના મોટા પાન, ઘોડે પાંખો આવ્યો બુઢા થયા જુવાન. વાલ કહે હું મોટો દાણો, ઘણા લાકડા બાળું. વાલ કહે હું મોટો દાણો, ઘણા લાકડા બાળું, 4 દિવસ જો મને સેવો તો સભામાં બેસતા ટાળું. આંખે ત્રિફળા દાંતે લૂણ, પેટ ન ભરીએ ચારે ખૂણ. આંખે ત્રિફળા દાંતે લૂણ મીઠું, પેટ ન ભરીએ ચારે ખૂણ, થોડુંક પેટ ખાલી રાખવાનું. સૂંઠ સંચળને કાચકો, જે ખાય એને ન આવે કદી આંચકો. એંધાણી કેવી હતી? નાના મહારાજને મોટેરું ટીલું, પાઘડી ઢીલીને મોઢું વીલું, ટૂંકી પોતડીને તુલસી ક્યારા, એ એંધાણીએ બ્રાહ્મણવાળા. તો એ બ્રાહ્મણવાળો હોય. નાજુક નારને ઘરેણા ભારી, કાલી ઘેલીને ચાલે ચમકાળી, પાઘડી મોટીને શેઠજી જાડા, એ એંધાણીએ વાણિયા વાડા. હાથમાં હોકો ને કરે ખોંખારા, મૂછડી વાંકીને વાળ રૂપાળા, આંગણે ઘોડીને ભગમાં, આંગણે ઘોડી ને પગમાં તોડો, એ એંધાણીએ રજપૂત વાળો. નાજુકડી નાર ને નાકમાં મોતી, પિયુ પરદેશ ને વાટડી જોતી, ઉડાડતી કાગ ને ગણતી દાડા, એ એંધાણીએ નાગરવાડા. કારણ કે બધે દીવાન ને એમ જ નોકરી જ કરતા હોય. ભેંસો ઘણીને બળદ જાજેરા, લુગડા ઝાડાને ખડના ભારા, બાળક રડે ને પાડા બરાડે, એ એંધાણીએ કણબીવાળા. આ આપણો કોઠા ડાયા લોકનું જીભ પર હાજર એવું ડાપણ. આપણા પાસે એવી કહેવતો છે, એવા ઉખાણા છે, એવા કેટલા પ્રકારના વરત વર્તુલા છે, જે આજે અમુક વસ્તુ તો જતી રહી છે તો ખબર પણ નથી આપણને.
છ પગ ચાળવે બે પગ દૂજે, પેટ વચાળે પૂંછડી એનું કાંઈ સૂજે? તો ત્રાજવા. છ પગ ચાળવે બે પગ દૂજે, પેટ વચાળ પૂંછડી એનું કંઈ સૂજે? આપણી માઇથોલોજી, ખાટ ખટકે ખટકે કડા, ખાટે બેઠા બે જણા, ભાંગે સોપારી ચાવે પાન, બે જણાને 22 કાન. તો રાવણ અને મંદોદરી એનો જવાબ આવે. ગઢ ભીંજાય ગઢના કાંગરા ભીંજાય, હાથી છબ છબ નાય, ચકલાની તો ચણ ભીંજાય પણ જનાવર તરસ્યા જાય. તો ઝાકળ. આભા મંડળમાં ઘર કરું, તારાની જેમ તરું, ચણ બચ્ચાને ખાઈ ગઈ, રાવ કોને કરું? સમળી અને સાપ. સાપને સમળી ખાઈ જાય પણ સાપ એના ઈંડા. તો ચણ બચ્ચાને ખાઈ ગઈ, રાવ કોને કરું? નવ ધારું લાકડું ઘીના નામે નામ, ચતુર હોઈ પારખે મૂરખ કરે વિચાર. નવ ધારું લાકડું, અહીંયા જે લોકો તુરિયા કે છે અને અમારી બાજુ જેને ઘીસોડા કે છે, એ નવ ધારું લાકડું ઘીના નામે નામ ઘીસોડા. ચતુર હોઈ પારખે મૂરખ કરે વિચાર. પિયુ જાજો પરદેશ લાવજો હળદરને હિંગ, એવી વસ્તુ લાવજો જેને એક માથું ને ચાર શીંગ. તો લવિંગ એનો જવાબ આવે. એ જેને ઘરમાં રસોડામાં પગ રહેતો હોય એને ખબર પડે. હમ ભી બેલા તુમ ભી બેલા સબ બેલમ બેલા, લાકડા વિનાનું ઝાડવું અગર બતા દો તો તુમ ગુરુ હમ ચેલા. તો કેળને લાકડું ન હોય કોઈ દિવસ, એનો જવાબ આ આવે.